મામા.
બોલો ભોણા ભાઈ.
હું શું કહેતો હતો ખબર તમને?
સારી વાત હોય તો કહેજે હો.
અરે પેલા વાત તો ખબરો.
હા બોલ.
આ ભોણિયોને આપણે પુણ્ય કરીએ એ કહે જાય?
હા હા, કહે ના જાય, ભોણિયોનું પૂન તો હાથ પેઢી હોદી આગળ આવો.
આગળ આવે. બધી પુણ્ય તો ના કરશું, પણ મને 20,000 ઉછીના આલો તો મારે બાઇક લેવું હોય તો ડાઉન પેમેન્ટ ભરીને લાવવું.
ઓ ભાઈ, આ રિક્ષા ફેરવ ને, બાઇકના હવાજ કર્યા વગર.
એટલે રિક્ષા, અરે રિક્ષા મારે યાર કંટાળી જવાય હે યાર. આ ચોક જવું હોય ને આગેના રૂટમાં તારે કંટાળી જવાય હે, રિક્ષા પેટ્રોલ બેટો દુખી જાય.
હા, મારા જોડે પૈસા નહીં, મારા ગાડીનો હપ્તો આવો આગળ ભાઈ, તું વાત છોડ હે.
અરે હપ્તો ના, એક બાઉન્સ થાય ને તો કશું ના થાય. મેલો ને તમે મને 20,000 આલો ખાલી.
ના ના બાપા,
અરે બાઇક લાવું તો તમારે કોકદાન કામમાં લાગશે.
અલ્યા ભાઈ પણ નહીં માર જોડે, તું જા ને ભાઈ.
હા હેડો ને, તમે નહીં રાગ લાવો.
પણ નહીં તો ચોહી લાવવાનો.
અલ્યા મોમાએ તો ડાઉન પેમેન્ટના પૈસા આલ્યા ના, બીજા ચિયાકનું બુચ મારીને બાઇક લાવું, પણ બાઇક તો લાવું જ.
એટલે ભોણો આવ્યો, કોનું બાઈક લઈને આવ્યો?
હા હા હા, લાવી દીધું નવું પેટી પેક.
હે, મને તો કહ્યું ના,
તમને કહેલું કે મને 20,000 આલા તો તમે આલ્યા ના
તાણે માર જોડે મેર નતો ભોણા, ખરેખર નતો.
નતો. આ લીધું ભાઈ, જો ને ઓછીના પાછીના કરીને પાટો મારો હોય તો માર દો.
સારું બાઈક.
હોવ
ના ના, કમ્પ્લીટ હશે ને. એને ફરી કંઈક જરૂર હોય તો કે તને, કંઈક જવું હોય તો.
સારું હેડ, હું જઉં તા
બેહું નહીં.
ફરીએ તો હતા તો થોડુંક ફરું બાઇક લાવ્યો હતો. હા મોમો આવો બાઇક માગે ના થારું.
એટલે ભોણા, અરે મારા ડાકોર જવું તે બાઈક હાલ ને.
ઓ તે દિવસ કહ્યું કે મેં 20,000 આલો તારે તમારે અહીં નતા ને કરતા, અને આજ બાઇક લેવા આયા
અલ્યા ભાઈ, તે દાડ મારા જોડે નતા.
તો તમને શરમ ના આવી પણ બાઇક લેવા આવતો માર જોડે એમ કહો.
અલે મારો ભોણો થઈને છે રમવાનું હોય
અરે પણ બધી વાત સાચી છે, તમારો જ ભણો કહેતો હતો કે મામા 20,000 આલો ને યાર, તો કે મારે
ભાઈ, નતા તે દાડ અમારી જોડે.
તો કે ગાડીનો હપ્તો હન આ હન.
સારું ભાઈ, ના હાલવી હોય તો.
હવે તમે બીજા કોકનું બાઇક માગી લેજો.
અરે હું તો રિક્ષામાં જતો રે ભાઈ.
આજે એમ કહું રિક્ષામાં જતા હોય તો ખબર પડે. પછી 2 વાગે આવ્યો હતા કે તને 20,000 માં જ્યાં તા નતા આલ્યા, પણ આજે બાઇક લેવા આવી ગયા મોમો, હવે ખબર પડશે રિક્ષામાં જઈને આવશે તા.
આ ભોણું આવે હ, કંઈક નવા જૂની કર લાવશે ભાવ. આવો
અરે યાર મોમા,
ભાઈ ને મોણા, એમ હેડતા હેડતા ભાઈ પેટ્રોલ થઈ રહ્યું
પેટ્રોલ નહીં થઈ રહ્યું,
તો?
હપ્તા બાઇકના બે બાઉન્સ થઈ ગયેલા. હારા ઉમરેઠ ચાલ્યો ને મને તે લઈ લીધી બાઇક.
હા, શું વાત કરા
તે કે અમે ના લોત પણ હારા લઈ લીધી. મને એમ કહ્યું કે હપ્તા ભર દો પછી બાઇક આવીને લઈ જજો. તારી પોઝિશન એવી હે ને મોમાં, આજે મારે 10,000ની જરૂર હ. તો તમે કરી આલો તો આપણું બાઇક ઘેરાઈ જાય, નકર બાઇક ગયું સમજી લો.
ભોણા, તે દાડ મારે ડાકોર જવાનું હતું, મેં મોજી તમે શું કહેતા હતા?
હા. અરે યાર મોમા, તો ભૂલ થઈ ગઈ યાર. અને
તે દાડ તમે મને એમ કહેલું કે મોમાં શરમ ના આવી બાઈક લેવા આવતો. તો ભોણાભાઈ, આ તો મોમા જોડે આવતો આમ શરમ જેવું જરી કઈ ના આવ્યું.
આવતી હતી યાર શરમ તો ઘણી. હું કે શું મોઢું લઈને જવું, પણ હું કે જવા વગર તો ચાલે એવું નહીં, તો આપણે બાઇક બચાવવું તો.
હું તારા જેવો નહીં. જા કે નાશ્યા હું ગૂગલ પે માં.
હા તો વાંધો નહીં, પણ પબ્લિકને એક શીખ આલવાની છે.
હવે આ તો
શું આલવાની? કે આપણે એકબીજાને પગ ખેંચવાના નહીં, મદદ કરવાની હોય.
મદદ કરવાની હોય.
એ દિવસ મેં મામાને બાઇક આલ દીધું હોય તો મને આજે આવતા શરમ ના આવી હોય. તો એમને 20,000 મને નતા આલ્યા એ વાત જો હું ભૂલી ગયો હોય તો મારે
હા, પણ તાણા મારા ગાડીનો હપ્તો આવેલો, હું તને ચોહી 20,000 આલું.
હા, પણ પબ્લિકને એમ સમજાવો હું કે એ દિવસ જો હું ભૂલી ગયો હોત કે મામાએ મને 20,000 નતા આલ્યા પણ મુયું બરોબર આલીએ, એ મેં ના આલ્યું તો આજે મને ઘણી શરમ આવી.
એમને જરૂર હતો આલી.
બરોબર? તો એકબીજાની ભૂલો નાની મોટી માફ કરીને હેડવું પડે તો આગળ કંઈક થાય.
સાચી વાત.
આ તો મોમો, હા મોમો હારા હતા તે 10,000 આલશે ને બાઇક મારું છૂટશે.
તો મદદ. જા કે છે હું નાખી દઉં ગૂગલ પે કરી. હો.
હા.